આપણું શું નામ? આના હાથે કોણ આવ્યું છે?
મેન મેન છે.
તમે જ છો?
હા, હું ભાઈ છે મારે.
એવું છે, તમારો ભાઈ છે?
હા હા, ભાઈ છે.
હા હા. તો કાં કાં લઈ ગયેલા એને?
મેં તો બહુ ઘણી જગ્યાએ ફરાયો. વલસાડ બી, ડોલા, આપણે ડોલા ડુંગરી, ત્યાં બી બે, હા, હોસ્પિટલમાં બે વખત દાખલ કર્યો.
ડોલવણ એવું છે?
હા, ત્યાં બી બે વખત દાખલ કર્યો.
બે વખત દાખલ કર્યા પછી?
પછી આયુર્વેદિક દવા કરી, આમાં બી આ જ પોઝિશન છે.
હા, તો તેમાં રાહત થઈ કે નહીં થઈ?
રાહત કાંઈ નહીં મળે, આ છે જ નહીં.
એવું, બરોબર છે.
હા, રાહત કાંઈ નહીં મળે.
ડોલવણ ડુંગરી કેટલા દિવસ રોકાયા?
હા,
આઠ નવ દિવસ તો હશે.
બે વખત આ એ જ આઠ નવ દિવસ જેવા દાખલ રાખેલા બે વખત.
બે દિવસ.
ડુંગળી, વલસાડ ડુંગળી, વલસાડ ડુંગળી.
વરસાદ ડુંગરી, વરસાદ ડુંગરી, બરોબર. તો ત્યાં લખવાની દવા કરી હશે ને?
હા હા, બસ લખવાની દવા.
બરોબર છે. હવે આપણે તમે એટલે કેટલા સમયથી જેવા રખડતા છે તમે?
ત્રણેક વર્ષ થઈ ગયા.
હા, ત્રણેક વર્ષ થઈ, ત્રણ વર્ષ થઈ ગયા, ત્રણ વર્ષ થઈ ગયા.
ત્રણ વર્ષ. ત્રણ વર્ષ. તો કઈ રિપોર્ટ બિપોર્ટ કઈ તમને ખરખું કીધું કે નહીં કીધું?
એ જ લખવો જ છે, એ જ કીધું, બીજું તો કાંઈ બતાવ્યું નહીં મળે એમ.
બીજું કઈ નહીં કીધું?
બીજું કંઈ નહીં.
હમ. શું નામ તમારું? કેટલી દવા પીધી આપણે અહીંયા?
એમ બે વાટકી જેવું પી ગયો.
બે વાટકી. ખાલી આપણે બે વાટકી દવા પાઈ છે. હવે આપણે ખાલી માલિશ કરતા છે, બરોબર?
હમ.
બીજું કઈ કરતા નથી, બરોબર ને?
નથી.
આમ ફરી જાય, મારા બાજુ ફરો, આમ ફરો. હા, બે વાર. બસ બસ, એમ જ રહેજો. હા, પેલા હાથ મને આપી દે. પગ સીધા રાખો. શું નામ છે તમારું?
અશોક.
અશોક.
હમ.
બરાબર. ચાર વર્ષ, ચાર પાંચ વર્ષથી ફરતા છે. આપણે જોઈએ હવે, આપણી મહેનત કરીએ, બરોબર?
બરાબર.
ચાલ, પેલી બાજુ ફરી જા બે વાર. હા, બસ એમ ફરી જા. પેલા હાથ મને આપી દે. પગ સીધા રાખ. ચાલો અશોકભાઈ, બેસો.
સાંભળી જાય. હા કે હે.
સીધા બેસજો. હા,
હા હા હા, તે પણ મેં તો હમણાં વિહારા છે.
સીધા બેસો.
સંજુને, સંજુ છે ઘેરે? સંજુભાઈ ઘેરે છે ને વિહારા છે હમણાં. હા, સારું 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 સારું, બધું લખાવી દઉં. બરાબર. હા હા.
જરા જરા પાછળ ધ્યાન. બસ, પગ બાજુ કરી દો. શું જમીને આવ્યો તમે?
કાંઈ નહીં, ચાય.
ચા પીધી?
હમ એટલે તો પીધું નહીં ખાવાનું.
એના હાથે પીધી?
એમ જ ચાય છે.
એ ઓકે.
હમ એમ ચાય દૂધવાળી પાછી નહીં ખાવે.
દૂધવાળી
નહીં ખાવે.
એવું છે. હા, બધા સ્ટોપ કરો.
અશોકભાઈ, હા.
અશોકભાઈ,
અશોકભાઈ નગીન.
અશોકભાઈ, હવે તમારે એકલા જ ઊભા થયા છે, જાતે જ ઊભા થયા છે નીચેથી, બરાબર?
નગીનભાઈ.
તો હવે આપણે આ શર્ટ પહેરીને જાતે ચાલતા
પેલા સાત
હમ.
આપણે કરીએ આ વિડીયોમાં. હવે આપણે કંઈ કર્યું નથી, ખાલી એને દવા પાવી છે, ખાલી માલિશ કરી દીધું છે, બરોબર ને?
બરાબર.
ચાલો અશોકભાઈ,
હા,
હમ.
હવે તમે આ બાજુ ફરો ને હવે પૂછી લો કેવું ભાઈ, તમે બી એને જોઈ લો કેવું લાગે તે. ફર જોરમાં આ બાજુ ફરો શાંતિથી.
હવે
હલકા શરીર નીકળવાના અશોકભાઈ, બરાબર ને?
હલકો થયો. હમ હલકો.
હવે કાતો કરો.
હાથ લાંબો તો પકડ ને એમ. હા, એમ.
હા, હાથ બી બસ એ હમણાં ઊંચું થવા લાગે.
આમ ને ઉચાકતો હતો પણ ક્યાં તો હે આટલો
હા, બરાબર.
હા,
આમ જ થતું હતું.
ચાલ ચાલ.
ચાલો બરોબર. ચાલો જોરમાં વાળો આ બાજુ.
હમ.
કોણ કે લકવા લકવા લકવા, હવે જરા ખારો લોકો જિંદગી બરબાદ કરી દે.
નિરાકાર.
ફરો તે બાજુ બહાર જાઓ, કઈ ટેન્શન નહીં, ફરો.
તારું.
હા, ચાલો હવે જો, હવે તમને શું દેખાય તે મને ખાલી હવે જવાબ આપો. આ ભાઈ જાય છે.
હા, બહુ સારું લાગે છે, બહુ સારું લાગે છે પહેલાં કરતાં.
હે સારું. અશોકભાઈ આ બાજુ આવો, જોઈએ વારો.
હા,
કેટલા વર્ષથી રખડતા હતા?
ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષથી તમે રખડતા હતા ને બધા મેડિકલમાં ને કાં કાં વલસાડ ડુંગરીને.
હમ રખડતા હતા. વલસાડ ડુંગરી, પારડી,
હા હા,
વૈદ બહાને બહુ ફર્યા બધા, પણ કે મેળ નહીં પડ્યો.
બહુ ફર્યા, કેથે મેળ નહીં પડે.
હમણાં હવે દસ મિનિટમાં સારું થઈ ગયું.
કેટલી મિનિટ થઈ આપણી? ખાલી
દસ એક મિનિટ હશે વળી વધતા વળી.
દસેક મિનિટ. હવે હવે ભાઈ તમે વિચાર કરો, દસ મિનિટ થઈ ને આપણી બધા આપણે તમારે રૂબરૂ આપણે બધું જોયું,
દસ મિનિટમાં, હા, દસ એક મિનિટ છે, દસ એક રૂબરૂ
હમ એ જ વારે વધારે મારે
માલિશ કર્યું છે, ખાલી શું કર્યું આપણે? દવા પાવી ને ખાલી આપણે માલિશ કર્યું.
દવા પાઈ કર્યું.
હવે હાથ બી સીધો થઈ ગયો કે આમ કરી રહેલો હતો, એમ જ રહેતો હતો.
આમ જ રહેતો હતો.
હવે હાથ બી તમારા દસ મિનિટમાં નીચે થઈ ગયો.
હમ
થઈ ગયો કે
નીચે થઈ
થઈ ગયું, થઈ ગયું.
નહીં થઈ ગયો? આપણે રૂબરૂ જ. હવે તમે બેસીને પકડીને બેહેડ હતા
હમ
હા, બેસીને
નીચે. હવે આ ભાઈને તમે રૂબરૂ જોઈ શકો. મૂકો ચાલા બાજુ જોઈએ વારો. હવે ચાલો, હવે જો એ તો આવી રીતે રિઝલ્ટ આવવું જોઈએ. કંઈ જરૂરી નથી કે આ લકવા શું છે, પહેલાં તો જાણવું પડે કે આ શું છે બીમારી.
રિઝલ્ટ આવું
હવે બીમારી જ ખબર હોય તો ક્યાંથી સારું થવાનું માણસ, બરોબર કે નહીં?
બરાબર.
લકવા લકવા કર્યા કર્યા કંઈ લકવા નથી આ, કંઈ લકવા નથી. લકવા આટલી દસ મિનિટમાં થોડો સારો થાય લકવા રહે તો.
સારું થાય કે દસ મિનિટ. હા,
કે અશોકભાઈ બરોબર ને?
હા, પણ બધા જ્યાં જાય ત્યાં લખવા જ કાઢે છે.
લકવા જ કાઢે.
હમ
મેં નથી કાઢ્યું ને અશોકભાઈ, મેં નહીં કાઢ્યું ને.
હા, તમે નથી કાઢ્યું.
હા, બરાબર. તમે તમારી સેવા બરાબર
મારી સેવા કેવી લાગી હવે તમને?
તમારી સેવા સારી લાગી મને.
છે.
સારી લાગી?
હમ ખરું જ કે નહીં આવવા જેવું?
અહીંયા આવવા જેવું ખરું કે
અહીંયા આવવા જેવું બી ને બીજાને બી મોકલાવા જેવું છે.
બીજાને બી મોકલાવા જેવા અહીંયા.
બીજાને?
હમ
હવે આવી જો આપણે સેવા,
મારી
મારે સારું છે તો પછી બીજાને કેમ નહીં સારું થવાનું?
આવી આવી જો આપણે અહીંયા સેવા કરતા હોય તો અહીંયા તો બહુ બધી સરકારે સુવિધા આપવી જોઈએ ને,
આપવી જોઈએ,
હા,
બરાબર ને?
સરકાર આપવી જોઈએ સુવિધા, એ બરોબર છે, બરોબર ને?
હે, બરાબર કે નહીં?
સરકારે સુવિધા આપવી જોઈએ.
હવે આટલા લોકો સુખી થતા હોય ભાઈ, કેમ તમને કેવું લાગે?
હા, બરોબર છે, બરોબર છે.
તમે બધાએ જોયું ને, તમારે રૂબરૂ જ આપણે માલિશ કર્યું, કંઈ કર્યું જ નથી આમાં, બરાબર ને?
હા, બરોબર બરોબર.
તો આજે ભાઈ આવી રીતે જો લોકો આપણા સારા થતા હોય તો આપણો સમાજ કેટલો સુખી થાય?
સુખી થાય, બહુ સુખી થાય, બહુ સુખી થાય.
થાય ને? અટવાવાનું રહી નહીં ને?
કાંઈ અટવાનું છે.
હવે તમે જ વિચાર કરો, કાં કાં અટવાયા તમે?
બરોબર. અમે બટવાય બટવાય.
અટવાયા ને?
બસ એટલે બહુ જ.
આજે ત્રણ વર્ષથી આ જ કામ કર્યા કર્યું અમે, ત્રણ વર્ષ
ત્રણ વર્ષથી તમે કેટલા બરબાદ થઈ ગયા, થઈ ગયા કે નહીં થઈ ગયા?
બરબાદ થઈ ગયા. હા, બરબાદ થઈ ગયા.
આજે વિચાર કરવા, દસ મિનિટમાં જે માણસ ફરતો થતો હોય તો તો ત્રણ વર્ષ ફરવાનું સારું કે આ સારું?
કરતો થતો હોય તો પછી. હા, સારું, બરાબર છે, એ જ સારું છે.
હે અશોકભાઈ, ચાલો શર્ટો જાતે જ પહેરીને બતાવી દો બધાને.
હા,
એટલે શર્ટ બી પહેરાવવો પડતો હતો.
હા,
શર્ટ બી બીજા પહેરાવે તો પહેરાવે તો પહેરાય તો ને એ તો આવતા હતા ને પહેરાય.
શર્ટ બી બીજા પહેરાવે. ચાલ જો આપણે તો પછી જોયું, હવે તમારે કોઈ માણસને જરૂર નહીં મળે અશોકભાઈ, બરાબર?
હા
હવે જાતે જ બધું કરે એવો છે. હવે જાતે કરે, વાંધો નહીં આવે.
<laughs> ચાલો અશોકભાઈ, જય શ્રી રામ,
હા
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય માતાજી.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય માતાજી. તો આપણે બધા આવી રીતે સાથે મળીએ, એકબીજાને સાથ સહકાર આપીએ અને આપણા બધા સંગઠન રાખો, બરાબર?
બરાબર
ધર્મમાં ભેદભાવ નહીં રાખો, એકબીજાને સાથ સહકાર આપો, સુખ દુઃખમાં સાથ સહકાર બધાને આપતા રહેવું, બરાબર?
બરાબર છે.
ધર્મને ઊંચો નીચો કરવાનો નહીં, ધર્મમાં ભેદભાવ રાખવાનો નહીં, ભગવાનમાં ભેદભાવ રાખવાનો નહીં, બરાબર કે નહીં?
ભેદભાવ રાખવાનો બરાબર છે, બરાબર.
આમાં કોઈ જરૂરી નથી આવું કરવાનું.
હવે કોઈ જરૂર નથી,
બધા આપણે જ ભૂલ કરતા હોય ને આપણા જ ભૂલનું આપણને પરિણામ ભોગવવું પડતું હોય, બરાબર?
આપણે જ ભૂલ કરતા મળે, ભોગવવું પડે. બરાબર.
આમાં કોઈ ધર્મ નહીં, પેલાએ સારું કર્યું, પેલામાં ગયો એટલે ત્યાં સારું થઈ ગયું, એકાદ કંઈ ચર્ચમાં ગયો ત્યાં સારું થઈ ગયું, એકાદ કંઈ પેલા ધર્મમાં ગયો ત્યાં સારું, એવું કંઈ નથી.
સારું, હવે કાંઈ નથી, નવરા જ નથી.
ભગવાન આના માટે નવરો જ નથી.
બરાબર
ભૂલ આપણે કરીને પછી ભગવાનને વચમાં લાવવાનું, બરાબર કે નહીં ભાઈ?
બરાબર છે, બરાબર છે.
કંઈ જરૂરી નથી, મહેનત કરો, બુદ્ધિનો ઉપયોગ કરો, બરાબર?
કાંઈ મહેનત કરવું.
તો આપણે સાવચેતી રાખવાની જરૂર છે. અશોકભાઈ ખૂબ મહેનત કરજો. હવે ચાલો ને ઘરે ધ્યાન આપો, જાતે મહેનત કરતા થાઓ અને આજથી તમે બે પાંચ પૈસા બી કમાવો અને ધંધો કરો, ટેન્શન લેતા નહીં.
હા હા.
નહીં, બરાબર.
આપણું નામ શું?
રામુભાઈ, રામુભાઈ મગનભાઈ ખુશ છે, ખુશ છે, ખુશ છે.
રામુભાઈ. ચાલો, ખુશ છો તમે? જય માતાજી. ચાલો આપણે આ વિડીયોને હવે સમાપ્ત કરીએ.
જય માતાજી.
જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.